નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હેલ્થ ટિપ્સમાં આપનું સ્વાગત છે. ભાગદોડભરી જિંદગીમાં લોકોને તંદુરસ્તીનો ખ્યાલ નથી રહેતો, ત્યારે નિર્માણ ન્યૂઝ એક પ્રયત્ન કરી રહ્યું છે કે લોકોને સ્વસ્થ કેવી રીતે રાખી શકાય. એટલે જ નિર્માણ ન્યૂઝ આપની તંદુરસ્તી રાખશે બરકરાર. આજે આપણે હેલ્થ ટિપ્સમાં વાત કરીશું કે માટલાનું પાણી પીવાના ફાયદાઓ શું શું છે, સાથે દરરોજ ચાલવાના ફાયદાઓ કયા કયા, ખોરાકમાં કયું તેલ વાપરવું જોઈએ. ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે હીટ સ્ટ્રોકને લઈને કરીશું વાત કાર્યક્રમ હેલ્થ ટિપ્સમાં. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડક આપે છે માટલાનું ઠંડુ પાણી, પરંતુ આજના આધુનિક યુગમાં ભલે રેફ્રિજરેટરના આગમનથી આ શહેરોમાં માટલા ભૂલાવા માંડ્યા હોય, પરંતુ ગ્રામીણ વિસ્તારમાં આ માટલાની આજે પણ બોલબાલા છે. ઉનાળામાં લોકો માટલાનું ઠંડુ પાણી પીવાનો આગ્રહ રાખે છે અને સાથે જ પાણી ગરમીમાં ઠંડક તો આપે છે, પરંતુ સાથે સાથે શરીર માટે પણ લાભદાયક નીવડે છે. ઉત્તર Gujarat ના કર્કવૃતની નજીક આવેલા ડીસામાં સૌથી વધુ ગરમી પડે છે અને ડીસામાં માર્ચ મહિનાની શરૂઆતથી જ તાપમાનનો પારો ઊંચકવા માંડે છે. એપ્રિલ મહિના સુધીમાં તો તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર કરી જતો હોય છે. ડીસામાં માર્ચથી શરૂ થયેલી ગરમીની અસર સપ્ટેમ્બર માસ સુધી જોવા મળતી હોય છે. ડીસામાં પડી રહેલી આ અસહ્ય ગરમીથી બચવા માટે મોટાભાગના લોકો માટલાના ઠંડા પાણીનો ઉપયોગ કરતા હોય છે. ડીસામાં માટીના માટલાની માંગ ખૂબ હોવાને લીધે દૂર દૂર સુધી અલગ અલગ પ્રકારના માટલા સાથે માટલાના વેપારીઓ આવતા હોય છે. અત્યારે પણ ડીસામાં માટીના ત્રણ પ્રકારના માટલાનું વેચાણ થયું છે, જેમાં દેશી માટલાની લાલ માટલા, કચ્છી માટલાના અને રાજસ્થાની મુલતાની માટીના માટલા. ત્યારે આ ત્રણેય માટલાની ખાસિયત કરવામાં આવે તો દેશી માટીના લાલ માટલાનું પાણી ઠંડુ ઓછું થાય છે, પરંતુ તે પાણી પોષક તત્વોથી ભરપૂર હોય છે. તો કચ્છી માટીના માટલાનું પાણી ખૂબ જ ઝડપથી ઠંડુ થતું હોય છે, જ્યારે મુલતાની માટલાનું પાણી ફ્રીજ જેટલું ઠંડુ થાય છે. લાંબા સમયથી ઠંડક જાળવી રાખે છે અને ગરમ પ્રદેશમાં આ માટલાની માંગ પણ ખૂબ જ વધારે રહેતી હોય છે.
હા, અમિત પ્રજાપતિ મારું નામ. અમે વર્ષોથી માટીના ધંધા સાથે જોડાયેલી છીએ, માટલાના ધંધો કરીએ છીએ. જેમ કે આમ આપણે આ માટલું દેશી માટલું કહેવાય આને, લાલ માટીનું આવે દેશી માટી અહીંયાની. આમાં પાણી પીવાથી બહુ ફાયદાકારક હોય. લાલ માટીનું પાણી પીવો સ્વાસ્થ્ય માટે સારું રહે છે. બધા કરતાં સારું પાણી આમાં ઠરે થોડું મીડિયમ, પણ સ્વાસ્થ્ય માટે સારું રહે. બાકી બીજું એક આ માટલું આવે છે, આ કચ્છી માટલું કહેવાય, દરિયાઈ માટીનું જે કચ્છથી આવે છે. આ ઠરવામાં સારું રહે એમ, વધારે વધારે ઠંડુ આ માટલું થાય. આ કચ્છથી આવે છે. બીજા આપણે રેગ્યુલર જે ચાલે વધારે પડતા રાજસ્થાનના વ્હાઇટ માટલા, આ રાજસ્થાનના માટલા આવે છે વ્હાઇટ માટી. આ ઠરવામાં થોડું જમે ખરી, જમવાથી પવન અડે એટલે ઠરે સારું માટલું. આ રેગ્યુલર આપણે ડીસામાં વધારે ચાલે આ જ. એમાં નાના મોટી સાઈઝ આવે, જેમાં ભાવમાં મોટી સાઈઝ દોઢસોથી લઈને એકસો સિત્તેર, નાની એક સો રૂપિયાથી લઈને એકસો વીસ. આ કચ્છમાં દોઢસો રૂપિયા, એમાં મોટી સાઈઝ અઢીસો, બસો. આપણે દેશી માટીના માટલા છે એ સો રૂપિયાથી લઈને દોઢસો સુધીના છે. બાકી એક ફેન્સી માટલા છે બીજા, જે આપણે મોરબી થાન કહીએ, થાનનો બનાવટ આવે છે. આ ફેન્સી આવે, રસોડામાં પડ્યું હોય તો થોડું સારું લાગે ફેન્સી માટલું. આ અઢીસોથી લઈને ત્રણસો, સાડા ત્રણસો સુધી જાય.
ગઈ સાલ ભાવ હતા એના કરતા આ વખતે કેવો ભાવ?
ભાવ રહે એ જ ભાવ છે, ભાવમાં કોઈ ફરફાર નથી. ખાલી દસ વીસ રૂપિયાનો આગા પાછો છે. બાકી બીજા પાણીના કુંડા ચકલા માટે માળા રાખીએ છીએ, જેમ કે ગરાકી સારી એવી ઉનાળામાં ચાલે એમ ચાર મહિના.
લોકો ગરાકી કેવી આવે?
વધુ પડતું પાણી છે શું પબ્લિકને ઉનાળામાં પાણી, હવે ફ્રીજના કોરોના પછી ફ્રીજના પાણી બધા બંધ કર્યા છે. અમુક હજી પીએ છે, જેમ કે આરોના ફ્રીજના, પણ એ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આમાં તમારે સ્વાસ્થ્ય લાંબા ટાઈમે ખબર ના પડે, પણ લાંબા સમય તમે પાણી પીવો માટલાનું તો સ્વાસ્થ્ય માટે સારું રહે. પછી આ માળા છે.
બનાસકાંઠા જિલ્લામાં સ્વાભાવિક રીતે ઉનાળામાં અસહ્ય ગરમી પડતી હોય છે અને આવા ગરમ પ્રદેશમાં જ્યાં તાપમાનનો પારો ઘણીવાર પિસ્તાળીસ ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે અને તે સમયે સૂકા પ્રદેશમાં લૂની અસર જોવા મળે છે, તે ઘણીવાર જીવલેણ સાબિત થતી હોય છે. ત્યારે આ ગરમીથી બચવા માટે ફ્રીજ કરતા માટીના માટલાનું ઠંડુ પાણી શરીરમાં પરસેવા સ્વરૂપે બહાર નીકળી જતા પોષક તત્વોની ભરપાઈ કરતું હોય છે, જેથી હીટસ્ટ્રોક જેવા બનાવોને અટકાવી શકાય છે. સાથે સાથે ફ્રીજનું પાણી વધારે પડતું ઠંડુ હોય છે, જેનાથી ઘણીવાર ગળામાં ઇન્ફેક્શન જેવી સમસ્યા સર્જાતી હોય છે. મોર્નિંગ વોક તમને સ્વસ્થ રાખવામાં મદદ કરી શકે છે. જ્યારે તમે ચાલો છો ત્યારે શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે અને પછી રક્તવાહિનીઓ ખુલી જતી હોય છે. આ સિવાય શરીરમાં સંગ્રહિત ચરબી વગેરે તેલનો ઉપયોગ થાય છે, ત્યારે આ સિવાય તે કેલરી બર્ન કરવામાં અને પછી તેને સંપૂર્ણ ફિટ રાખવામાં મદદ કરી શકે છે. એટલું જ નહીં, ચાલવાથી તમારા મગજને આરામ આપવાની સાથે સ્ટ્રેસ હોર્મોન્સને ઘટાડવામાં મદદ મળે છે. આ સિવાય તમારી ઊંઘ પણ ચાલવાથી સારી થઈ જાય છે. વજન ઘટાડવા માટે પણ તેના ઘણા ફાયદા છે. આવો જાણીએ મોર્નિંગ વોક માટે યોગ્ય સમય કયો છે. રોજ ચાલીસ મિનિટ નહીં ચાલો તો ચાલીસ પછી ક્યાંય નહીં ચાલો, આ વાક્ય ચાલવા માટેનું છે. ચાલવું શરીર માટે મહત્વપૂર્ણ સાબિત થતું હોય છે.
મોર્નિંગ વોકનો યોગ્ય સમય સવારે સૂર્યોદયથી સવારે સાત વાગ્યા સુધી અને સાંજે સૂર્યાસ્ત પહેલાનો છે. જ્યારે તમે સૂર્યની ગતિ અનુસાર ચાલો છો ત્યારે શરીરની સર્કેડિયન રિધમ યોગ્ય રહે છે. આ અનુસાર શરીરનું મેટાબોલિઝમ ચાલે છે અને ઊંઘનો સમય નિશ્ચિત હોય છે. આ સાથે શરીરની તમામ વ્યવસ્થાઓ વચ્ચે કામ કરવાનું સંતુલન સૂર્યના ઉદય અને આથમવાની સાથે જ રહે છે. તેથી સવારે પાંચ વાગે ઉઠીને તમે ચાલવા જઈ શકો છો. તેવી જ રીતે સાંજે સાત વાગ્યા પહેલા વોક કરી લેવું મહત્વનું માનવામાં આવે છે. લગભગ દરેક જાણે છે કે દરરોજ ચાલવું કેટલું મહત્વપૂર્ણ છે. જો કે ડિજિટલ જમાનામાં લોકો ફોન અથવા ગેજેટ્સ પર જોવા મળતી સ્ટેપ કાઉન્ટ પર વધુ આધાર રાખવા લાગ્યા છે. સ્માર્ટ ઘડિયાળમાં દરરોજ ઓછામાં ઓછા દસ હજાર એટલે કે દસ હજાર પગલાં ચાલવાની સૂચના આવે છે. અધ્યયન દર્શાવે છે કે સ્નાયુઓની કાર્યપ્રણાલીને તાકાત સાંજના સમયે ટોચ પર હોય છે. આનો અર્થ એ થયો કે જો તમારું લક્ષ્ય શરીર સાથે સંબંધિત છે અથવા વજન ઓછું કરવું છે તો સાંજે ચાલવા જાઓ. પરંતુ જો તમારે ખુશ રહેવું હોય, તણાવ મુક્ત રહેવા માંગતા હોય, તો ઊંઘ સારી કરવા માંગતા હોવ અને માનસિક રીતે સ્વસ્થ રહેવા માંગતા હોય તો તમે સવારે વોકિંગ પર જવું મહત્વનું સાબિત થતું હોય છે. મોટાભાગના અભ્યાસો દર્શાવે છે કે વીસથી ત્રીસ મિનિટ ચાલવાના ઘણા ફાયદા છે. દર સપ્તાહમાં સતત પાંચ દિવસ સુધી ઓછામાં ઓછું વીસથી ત્રીસ મિનિટ ચાલો. મોર્નિંગ વોક તમારા દિવસની શરૂઆત અને અંત બંનેને સારું બનાવે છે. જ્યારે સાંજે ચાલવાથી તમે શારીરિક રીતે સ્વસ્થ રહો છો, તેથી દરરોજ આટલો સમય ચાલવાનું ફરજિયાત રાખો. રોજ એકથી દોઢ કિલોમીટર જેટલું ચાલનારી વ્યક્તિનું અન્ય ન ચાલનારી વ્યક્તિઓ કરતાં મૃત્યુનું રિસ્ક લગભગ અડધું હોય છે, એવું જાપાનના વૈજ્ઞાનિકોએ તારવ્યું છે. પાછલી ઉંમરમાં નિયમિત ચાલવાનું રાખતી પ્રૌઢ વ્યક્તિઓને લાંબુ અને સ્વસ્થ જીવન મળે છે. રોજિંદી ક્રિયાઓ ઉપરાંત રોજ બે હજાર પગલાં ચાલવામાં આવે તો મેદસ્વીતા થતા અટકાવી શકાય, એવું યુનિવર્સિટી ઓફ કોલોરાડોના સેન્ટર ફોર હ્યુમન ન્યુટ્રિશનના રિસર્ચરોએ તારવ્યું છે. ડાયટ કંટ્રોલ ન પણ હોય ત્યારે વધારાની કેલરીને બાળવા માટે એટલા ડગલા વધુ ચાલવું જોઈએ. આ માટે વૈજ્ઞાનિકોએ બસો કેલરી બાળવા માટે એક હજાર ડગલા ચાલવું જોઈએ એવું કહ્યું હતું. જો તમે ઓલરેડી જાડા થઈ ગયા છો તો નિયમિત ચાલવાની આદત તમને વધારાની ચરબી ઉતારવામાં મદદ કરી શકે છે. ડાયટ કંટ્રોલની સાથે નિયમિત વોકિંગ એક્સરસાઇઝ કરવામાં આવે તો વધારાની ચરબી ઓગળે છે, સ્નાયુઓ સ્ટ્રોંગ થાય છે. મધુપ્રમેહ અને મેદસ્વીતાને સીધું લેણું છે. વજન વધવાથી શરીરમાં ચરબી વધે છે. ચરબીને કારણે શરીરની ચયાપચયની ક્રિયામાં અડચણો ઊભી થાય છે એવું સાબિત થઈ ચૂક્યું છે. મેદસ્વી લોકોને ડાયાબિટીસ થવાનું રિસ્ક વધુ રહે છે. ચાલવાથી વજન ઘટે છે અને વધારે વજન ન હોય તો કંટ્રોલમાં રહે છે. આના જ કારણે ટાઈપ ટુ પ્રકારનો ડાયાબિટીસ થવાનું રિસ્ક ઘટે છે. જેમને ડાયાબિટીસ થયેલો છે તેમને રોજ ત્રીસથી ચાલીસ મિનિટ ચાલવાથી લોહીમાં શુગરનું પ્રમાણ કાબૂમાં રહે છે એવું યુનિવર્સિટી ઓફ પીટર્સબર્ગના રિસર્ચરોએ તારવ્યું છે.
અમેરિકન વૈજ્ઞાનિકોએ નોંધ્યું છે કે રોજ સોળ મિનિટમાં એક માઇલની ઝડપે લગભગ પિસ્તાળીસ મિનિટ જેટલું ચાલવામાં આવે તો એનાથી વિચારવાની ક્ષમતા સુધરે છે. વૈજ્ઞાનિકોએ સાહીઠ વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓમાં ચાલવાથી મગજની ક્ષમતાઓમાં પોઝિટિવ ફેર પડે છે એવું નોંધ્યું છે. યુવાનીથી માંડીને પ્રૌઢાવસ્થા સુધી નિયમિત ચાલવાથી બુદ્ધિ શક્તિ તેજ થાય છે અને યાદશક્તિ સુધરે છે. ઉંમર વધવાને કારણે મગજ ધીમું પડવા લાગે છે અને ચાલવાથી નિવારી શકાય છે. આજકાલ મોટાભાગના રોગોનું મૂળ સ્ટ્રેસ છે. ચાલવાથી શરીરમાં નેચરલી એન્ડોર્ફિન કેમિકલ પેદા થાય છે અને આના જ કારણે મૂડ સુધરે છે. નિયમિત ચાલવાથી નિરાશા, હતાશા, ડિપ્રેશનના પ્રાથમિક લક્ષણોમાં ફાયદો થાય છે. સ્ટ્રેસ ઘટવાને કારણે જીવનમાં રુચિ વધે છે. ચિકિત્સકો ઘણીવાર દર્દીઓને ખાદ્ય તેલ વિશે ચોક્કસ સલાહ આપતા નથી. કેટલીકવાર સામાન્ય સલાહ આપવામાં આવે છે કે તળેલો ખોરાક ન લો. તેથી દર્દી આનંદ વિચારે, ઠીક છે, પરંતુ તેમાં બ્રેડ, વધારે માખણ અથવા દાળમાં અથવા રોટલી પણ પુષ્કળ ઘી નાખવાનો સમાવેશ નથી થતો. તે તર્ક આપી શકે છે આ નાની વાત કેટલું નુકસાન પહોંચાડી શકે છે.
કયા તેલનો વપરાશ કરવો અને કેટલો તે બંને મહત્વપૂર્ણ છે. રસોઈમાં વપરાતા તેલ સહિત દરરોજ લગભગ ત્રણ ચાર ચમચીનું સેવન કરવું જોઈએ. સંપૂર્ણપણે ઓઇલ ફ્રી આહાર લાંબા ગાળે નુકસાન કરશે, કારણ કે તેલમાં આવશ્યક ફેટી એસિડ્સ શરીરને જરૂરી હોય છે. ભલે કોઈ પણ આહારને શૂન્ય કોલેસ્ટ્રોલ તરીકે ગણવામાં આવે તો પણ તેની અંદર ઝેરી તત્વો હોવાની સંભાવનાઓ રહેલી છે. ગુણવત્તા અંગે સંશોધકો અને વૈજ્ઞાનિકો તેમના અભિપ્રાયમાં ઓછા એક થયા છે. જોકે છેલ્લા ત્રણ દાયકામાં કેટલાક વૈજ્ઞાનિકોએ તથ્યો બહાર આવ્યા છે. ઓગણીસો એંસીના દાયકામાં યુએસમાં સંશોધન કરી રહેલા એમ્સના સાથીદારોએ કરેલા નોંધપાત્ર અભ્યાસો દર્શાવે છે કે ચરબીના એક ઘટક મોનોઅનસેચ્યુરેટેડ ફેટ ઓઇલિક એસિડનું જ્યારે અન્ય ચરબીને બદલે સેવન કરવામાં આવે છે ત્યારે તે ડાયાબિટીસના દર્દીઓમાં લોહીની ચરબી અને દવાઓ ઘટાડવામાં ખૂબ જ અસરકારક છે. આ પ્રકારની ચરબી ઓલિવ ઓઇલ અને કેનોલા તેલમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે, પરંતુ આપણે ભારતમાં સદીઓથી આવા જ તેલ સરસવનો ઉપયોગ કરીએ છીએ. મોનો અનસેચ્યુરેટેડ ચરબીના અન્ય સમુદ્ર સ્ત્રોતોમાં એવાકોડો, પિસ્તા, અખરોટ, બદામ અને તલનો સમાવેશ થાય છે. મેડિટેરિયન ડાયટની આશ્ચર્યજનક સફળતા ડાયાબિટીસના દર્દીઓની સ્થિતિમાં સુધારો કરવા, હૃદયરોગને ટાળવા, આયુષ્યમાં વધારો કરવા ઉપરાંત આરોગ્યના લગભગ તમામ માપદંડોને સુધારવા આશ્ચર્યજનક સફળતા અન્ય તંદુરસ્ત આહાર નટ્સ, જે મોનો અનસેચ્યુરેટેડ ચરબી અને શાકભાજીથી સમૃદ્ધ છે. બીજા પ્રકારની સારા ફેટ બહુ અસંતૃપ્ત છે અને એ ચરબી છે. તેનું એક ઉત્તમ ઉદાહરણ ઓમેગા થ્રી ફેટી એસિડ્સ છે, જેનો માછલી એક સમુદ્ર સ્ત્રોત છે. જો કે ઘણા ભારતીયો માછલી ખાતા નથી અને માછલી ઘણીવાર દેશના ઘણા ભાગોમાં સરળતાથી ઉપલબ્ધ હોતી નથી, તે દૂષિત હોઈ શકે છે.
સામાન્ય રીતે ભારતીયોના લોહીમાં આ ચરબીનું પ્રમાણ ઓછું હોય છે, જે રક્તમાં ચરબીના સ્તર અને હૃદયની તંદુરસ્તી પણ પ્રતિકૂળ અસર કરે છે. કમનસીબે આ સારી ચરબીના ઘણા શાકાહારી સ્ત્રોત નથી. અખરોટ, સરસવનું તેલ, સોયાબીન, તલ, શિંગદાણા, કેનોલા તેલ, અળસીના બીજ, ચિયા બીજમાં ઓમેગા ત્રણ ફેટી એસિડ્સ પ્રમાણમાં ઓછી માત્રામાં હોય છે. સેચ્યુરેટેડ ફેટના સેવનથી ધમનીમાં અવરોધ અને હૃદયરોગના હુમલાનું જોખમ ખૂબ જ ઊંચું હોય છે. તેમ છતાં તાજેતરના કેટલાક અભિપ્રાયો અલગ અલગ હોય છે. સેચ્યુરેટેડ ફેટ્સનો ખાસ કરીને પ્રતિકૂળ ઘટક પામ ઓઇલ અને ડેરીના ઘીનો મુખ્ય ઘટક પાલ્મિટિક એસિડ છે, જે હૃદયરોગમાં જોખમમાં તીવ્ર વધારો કરવા ઉપરાંત કેન્સરના કોષોના વિકાસને પણ જન્મ આપી શકે છે. સંતૃપ્ત ચરબીથી ભરેલું એક પણ ભોજન લેવાથી ધમનીઓમાં જમા થયેલી ચરબીનો વિસ્ફોટક વિરામ થઈ શકે છે, જે મગજ, હૃદય અથવા શરીરમાં કોઈ પણ લોહીના પ્રવાહીને સેકન્ડની અંદર અટકાવી શકે છે. દુર્ભાગ્યથી આપણી પારંપરિક ધારણાથી વિપરીત તે તાકાત અને હૃદય માટે સારું છે, લ્યુબ્રિકેટ સાંધા માટે સારું છે. સાથે સાથે તેની સાથે આપણો ભાવનાત્મક લગાવ છે. ડેરી ઘી સંતૃપ્ત ચરબી સાહીઠ ટકાથી એંસી ટકા પામેટિક એસિડથી ભરપૂર છે. ઘી પર બહુ મજબૂત વૈજ્ઞાનિક અધ્યયન નથી, પરંતુ એક અભ્યાસ દર્શાવે છે કે દરરોજ એક બે ચમચી પણ લેવાથી હાર્ટ એટેકનું જોખમ દસ ગણું વધી શકે છે. આ સિવાય પ્રાણીઓના અધ્યયન દર્શાવે છે કે ઘીથી કિડનીને નુકસાન થવું અને ફેફસાનું કેન્સરનું જોખમ વધી જાય છે. યાદશક્તિ, વજન વગેરે પર ઘીની સારી અસરો તરફ ધ્યાન દોરતા કેટલાક અભ્યાસો છે જે નાના અને વૈજ્ઞાનિક રીતે હળવા છે. નાળિયેર તેલ, જેનો દક્ષિણના રાજ્યોમાં વ્યાપકપણે ઉપયોગ થાય છે, તે સંપૂર્ણ અને સંતૃપ્ત ચરબી અને પામેટિક એસિડથી સમૃદ્ધ છે. અત્યાર સુધીમાં કરવામાં આવેલા સાતમાંથી છ અધ્યયનોમાં એ જાણવા મળ્યું છે તે ખરાબ રક્ત કોલેસ્ટ્રોલ એલડીએલને વધારે છે, જે ધમનીમાં અવરોધનું મુખ્ય નિર્ણાયક છે. એવું લાગે છે કે ઘણા લોકો માનતા નથી કે નારિયેળનું તેલ શરીરને કોઈ નુકસાન પહોંચાડે છે. તેમના અભિપ્રાયને મોટે ભાગે નબળી વૈજ્ઞાનિક માન્યતા સાથેના નાના અને નબળી રીતે અમલમાં મૂકવામાં આવેલા અભ્યાસો પર આધારિત છે.
ધોયા વિના શાકભાજી નહીં વાપરવાની સલાહ રાજ્યના કૃષિ વિભાગે બજારમાં મળતા શાકભાજીની કરી છે, કારણ કે શાકભાજીમાં જંતુનાશક તત્વોનું પ્રમાણ વધુ હોય છે. તેમણે જણાવ્યું કે શાકભાજીમાં આરોગ્યને હાનિ કરતા હોવાથી તે ઝડપથી નીકળતું નથી, ત્યારે સ્વચ્છ પાણીથી પદાર્થો હોવાથી સાવચેતીથી તેનો ઉપયોગ કરવો જોઈએ અને સ્વચ્છ પાણીથી શાકભાજીને ધોવા જોઈએ.
રાજ્યના ખેડૂતોને પણ ખેતી નિયામક દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખેત પેદાશની કાપણી કરીને ખોરાકમાં ઉપયોગમાં લેવામાં આવે ત્યાં સુધી તેમાં જંતુનાશક રહેતા હોય છે. આ અવશેષોને નિવારવા માટે જાહેર કરેલા નિયંત્રણ પગલામાં જણાવાયું છે કે જંતુનાશકોની વિઘટન પ્રક્રિયા ધીમી હોવાથી લાંબા સમય સુધી વાતાવરણમાં જળવાઈ રહે છે અથવા તો ચરબીમાં દ્રાવ્ય હોય અને જૈવિક વિસ્તૃતીકરણની પ્રક્રિયાથી શરીરમાં જમા થાય છે. પાક સંરક્ષણ રસાયણની નોંધણી માટેની સંસ્થા અથવા કૃષિ યુનિવર્સિટી દ્વારા ખેતી પાક, શાકભાજી, ફળો અને મસાલા પાકમાં દવાના વપરાશ અંગે કેટલાક નિયંત્રણો મૂકી મહત્વની ભલામણ કરવામાં આવી છે. શાકભાજીને ઉપયોગમાં લેતા પહેલા સ્વચ્છ પાણીથી અચૂક ધોવા જોઈએ, કારણ કે શાકભાજીને સ્વચ્છ પાણીથી ધોવાથી તેમાં રહેલા જંતુનાશકોના અવશેષો ઓછા થાય છે. જ્યારે શાકભાજી, ફળ, ફળાદી અને અનાજ વગેરેમાં જંતુનાશક રસાયણની મહત્તમ અવશેષ માત્રા એમઆરએલ કેટલી હોવી જોઈએ તે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા નક્કી કરવામાં આવી છે. અવશેષોની માત્રા એમઆરએલ કરતાં વધુ હોય તો તે નુકસાનકારક સાબિત થઈ શકે છે. શક્ય હોય તો એમામેક્ટિન, બંઝાઇવેટ, સ્પિનોસાડ, ઇન્ડોસ્કાર્બ અને નેવાલ્યુરોન જેવી ઝડપથી વિઘટન પામતા કૃષિ રસાયણનો ઉપયોગ કરવો જોઈએ. સંકલિત જીવાત વ્યવસ્થાપનનો ઉપયોગ કરવાથી જંતુનાશકનો વપરાશ ઘટશે, જેથી જંતુનાશકોના અવશેષને હળવા કરી શકાય છે. આ ઉપરાંત ઘરમાં મચ્છર, માખી, વંદા, ઊંધઈ, ઉંદર વગેરેના નિયંત્રણ માટે જંતુનાશકો વાપરતી વેળા યોગ્ય કાળજી લેવામાં નહીં આવે તો જંતુનાશકો અનાજ, પાણી, લોટ વગેરેમાં ભળી જાય છે અને તેના અવશેષો આપણા શરીરમાં પ્રવેશે છે, જેના કારણે વિવિધ પ્રકારના રોગ થાય છે. આવી જીવાતોનું નિયંત્રણ કરતી વખતે જંતુનાશક છાંટ્યા પહેલા પાણીના વાસણો, અનાજના પીપ, અનાજની ગુણો વગેરે કાપડ અથવા પ્લાસ્ટિકથી ઢાંકી દેવા જોઈએ.
Indian Council of Medical Research એટલે કે આઈસીએમઆરે ભારતીયો માટે સત્તર આહાર માર્ગદર્શિકા જારી કરી છે. આમાં તે કહેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે આપણો જે આહાર છે તે સંતુલિત અને વૈવિધ્યસભર હોવો જોઈએ, જેથી આપણું સ્વાસ્થ્ય સારું રહે. આ માર્ગદર્શિકાઓમાંથી એકમાં આઈસીએમઆરની મેડિકલ પેનલે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુટ્રિશન એટલે કે એનઆઈએન સાથે મળીને કહ્યું છે કે આપણે કોફી અને ચા સંયમિત માત્રામાં પીવી જોઈએ. જો કે આઈસીએમઆર અનુસાર સંતુલિત માત્રામાં તેનું સેવન કરવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે.
ભારતમાં મોટાભાગના લોકો તેમના દિવસની શરૂઆત ચા કોફીથી કરે છે. આ ઉપરાંત તે લોકોનું પ્રિય પીણું પણ છે.
તેઓ દિવસમાં ઘણી વખત ચા કે કોફી પીવે છે. ઘણા લોકો આળસ દૂર કરવા ખાધા પછી ચા અને કોફીનો આશરો લેતા હોય છે. આ ત્વરિત ઉર્જા અને તાજગીનો અહેસાસ આપે છે. પરંતુ હવે આઈસીએમઆરે એક સૂચના આપી છે કે જમ્યા પછી તરત જ અથવા તે પહેલા ચા કે કોફી પીવી ખતરનાક બની શકે છે. સીમિત માત્રામાં ચા કે કોફી હાનિકારક નથી, પરંતુ તેમાં ખાંડ અને દૂધ ભેળવવું નુકસાનકારક છે. જોન્સ હોપકિન્સ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ અનુસાર દરરોજ એકથી બે કપ ચા અને કોફી પીવાથી હૃદય અને લીવરની તંદુરસ્તી જળવાઈ રહે છે. કોફીમાં હાઇડ્રોસિનામિક એસિડ અને પોલીફેનોલ જેવા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટો હોય છે. તેમાં રહેલું કેફીન હાનિકારક છે, પરંતુ તે પણ જ્યારે તે વધુ માત્રામાં લેવામાં આવે છે. આવી ચા અને કોફી પણ બજારમાં મળે છે જેમાં કેફીન નથી હોતું, પરંતુ એન્ટીઓક્સિડન્ટ હોય છે. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ અનુસાર ચા અને કોફી બંનેમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. આ મુક્ત રેડિકલને દૂર કરીને કોષોને થતા નુકસાનને અટકાવે છે. આનાથી ઘણા ક્રોનિક રોગોનું જોખમ ઓછું થાય છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થના અભ્યાસ અનુસાર કોફી અને ચા પીવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે, ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું થાય છે, ટ્રાઇગ્લિસરાઇડ્સનું સ્તર સુધરે છે અને સ્થૂળતા પણ ઓછી થાય છે. તેથી તે હૃદયના સ્વાસ્થ્યને વધારે છે. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ અનુસાર ચામાં હાજર પોલીફેનોલ્સ આપણા આંતરડાના બેક્ટેરિયાના સ્વાસ્થ્ય અને વૃદ્ધિ માટે ફાયદાકારક નીવડે છે. તે પાચનમાં સુધારો કરે છે અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. દિલ્હીના ઓન્કોલોજી ડાયટ સ્પેશિયાલિસ્ટ અને વન ડાયટ ડ્યુટના સ્થાપક ડોક્ટર અનુ અગ્રવાલ કહે છે કે ચા અને કોફી કોઈપણ ભોજનના એક કલાક પહેલા અને એક કલાક પછી ટાળવી જોઈએ, કારણ કે તેમાં કેફીન હોય છે. કેફીન સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને ઉત્તેજિત કરે છે અને ફિઝિયોલોજીકલ ડિપેન્ડન્સને પ્રોત્સાહન આપે છે. આઈસીએમઆર અનુસાર કેફીન આયર્નના શોષણને અવરોધે છે, તેના એનિમિયાનું જોખમ વધી જાય છે. ભારતમાં દૂધ અને ખાંડ મિક્સ કરીને ચા કોફી પીવાનો ટ્રેન્ડ છે. જ્યારે દૂધમાં હાજર કેલ્શિયમ અને લેક્ટોઝ પ્રોટીન ચા અને કોફીના કેફીન અને ટેનિન સાથે પ્રતિક્રિયા આપે છે, ત્યારે તે આપણા શરીર માટે હાનિકારક બની જાય છે, જેના કારણે આપણને પેટમાં બળતરા થવા લાગે છે, ત્યારે આપણા શરીર માટે તે હાનિકારક હોય છે. આ સિવાય તે લોહીના પ્રવાહમાં ટેનિનનું શોષણ વધારે છે. તે ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે, પરંતુ લાંબા ગાળે તેના ઘણા ગેરફાયદા છે. ઉકાળેલી કોફીના એક કપ એટલે કે દોઢસો મિલીમાં એંસીથી એકસો વીસ મિલી કેફીન હોય છે. એ જ રીતે ઇન્સ્ટન્ટ કોફીમાં પચાસથી પાસઠ મિલી કેફીન, ચામાં ત્રીસથી પાસઠ મિલી કેફીન હોય છે.
આઈસીએમઆર અનુસાર આપણે દિવસમાં માત્ર બેથી ત્રણ કપ ચા કે કોફી પીવા જોઈએ, કારણ કે એક દિવસમાં વધુમાં વધુ ત્રણસો મિલી કેફીન પીવું ઠીક છે. ત્રણસો મિલી એ પણ ઉપલી મર્યાદા છે. આના કરતાં વધુ કેફીન સ્વાસ્થ્યને લગતી ઘણી સમસ્યાનું કારણ બની શકે છે. વધુ પડતી કોફીનું સેવન આપણા માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર ગંભીર અસરો કરી શકે છે. કેફીનનું વધુ પડતું સેવન કરવાથી મૂંઝવણ, ઉલટી, માથાનો દુખાવો જેવી ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે. શરીરમાં વધુ પડતી કેફીનની હાજરી પણ પેટમાં એસિડને વધારી શકે છે, જેનાથી અપચો અને પેટ ખરાબ થઈ શકે છે.
વધતા ઉષ્ણ તાપમાન અને ભારે ગરમીની અસર વિવિધ બીમારીઓ અને મૃત્યુને પણ આમંત્રણ આપી શકે છે. ગરમીના દિવસોમાં હીટ સ્ટ્રોક ચિંતાજનક બની શકે છે. ઉનાળામાં ગરમ હવામાન શા માટે સમસ્યારૂપ બની શકે છે, તેનાથી બચવા અને સ્વસ્થ રહેવા માટે કઈ કઈ સાવચેતી જાળવવીએ તે મહત્વનું રહેલું છે.
આ વર્ષે એપ્રિલ મહિનામાં જ સૂર્યે તેની ઉગ્રતા દાખવી છે અને મે મહિનામાં તેમનો રોષ ઊંચો જાય તો નવાઈ નહીં, અને ઊંચો જ ગયો. આવા સંજોગોમાં ગરમી લૂથી બચવા અને પોતાને સલામત રાખવા કેવી રીતે તૈયારી રાખવી એ વધુ મહત્વની બની જાય છે. કાતિલ ગરમીમાં ઘરમાંથી બહાર નહીં નીકળવું એ તો સમજ્યા, પણ એ ઉપરાંત બીજું શું શું કરી શકાય એ મહત્વનું છે, કેમ કે ભયાનક ગરમીથી તો મોત પણ નીપજી શકે છે એવું તબીબો કહે છે. એક સમય એવો હતો જ્યારે ઉનાળો પ્રફુલ્લિત કરનારો હતો, પણ હવે તો ગરમી જ એવી પડે છે કે તે માનસિક શાંતિ જ છીનવી લે છે. વધુ પડતી તીવ્ર ગરમી વ્યક્તિને ગરમી સંબંધિત બીમારીનો શિકાર બનાવી શકે અને આની અસર વધુ પડતી તીવ્ર ગરમી મૃત્યુ પણ થઈ શકે છે. લોકો ગરમી સંબંધિત બીમારીથી ત્યારે પીડાય છે જ્યારે તેમનું શરીર પોતાને યોગ્ય રીતે ઠંડુ કરવા અસમર્થ હોય છે. ભારે ગરમીથી કોઈપણ વયના લોકો અસરગ્રસ્ત થઈ શકે છે. ભારે ગરમીને કારણે વ્યક્તિ પાણી વિના અથવા તો ઓછા પાણીને કારણે તેના મહત્વના અવયવો નિષ્ક્રિય બનવા માંડે છે. વધુ ગરમીથી ખેંચાણ, ગરમીનો થાક અથવા તો હીટ સ્ટ્રોક પણ થઈ શકે છે. જો આવી વ્યક્તિને તાત્કાલિક સારવાર ન આપવામાં આવે તો તેના મહત્વના અવયવોને કાયમી નુકસાન અને મૃત્યુ પણ પામી શકે છે. અતિશય ગરમી વ્યક્તિની તબીબી સ્થિતિને ખરાબ કરી શકે છે. તડકામાં બહાર નીકળવું જરૂરી હોય તો ટોપી, કેપ, સ્કાર્ફ અને સનસ્ક્રીન પહેરો અને છાંયો શોધો. બહાર જવાનું શક્ય હોય તો ટાળવું. જો તમારે બપોરે બહાર જવું અનિવાર્ય હોય તો સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચવાના પ્રયત્ન કરો. આ કિરણો ત્વચાને ડેમેજ તો કરે છે, સાથોસાથ સનબર્ન, પિગમેન્ટેશન અને કેન્સર જેવી વિવિધ સમસ્યાનું કારણ પણ બની શકે છે. સુતરાઉ અને લેનિન જેવા કુદરતી કાપડમાંથી બનેલા રંગીન છૂટા હોય એવા કપડાં પણ પસંદગી ઉતારો. જ્યારે તમારે બહાર જવાનું હોય ત્યારે સનગ્લાસનો ઉપયોગ જરૂરથી કરો.
દરરોજ નિયમિત વ્યાયામ કરવાનો પ્રયત્ન કરો. ખાસ કરીને છાશ, લીંબુનું પાણી, નારિયેળ પાણી લો. તરબૂચ, કલિંગર અને કાકડી ખાઓ. જંક ફૂડ, મસાલેદાર, તૈલી, પ્રોસેસ્ડ કે કેનના આહાર ટાળો. આવા ખોરાક તમારી રોગ પ્રતિકારક શક્તિને ઘટાડી શકે છે. ભોજન પ્રમાણમાં ઓછું લો અથવા થોડો થોડો ખોરાક વધુ વખત લો, સાથે સલાડ લેવાનો પણ આગ્રહ રાખવો જોઈએ. ખોરાકને બહાર રાખવાને બદલે ફ્રીજમાં સ્ટોર કરો. એસિડિટી, હાર્ટબર્ન અને અપચાથી બચવા વધુ ખાવું નહીં. રાત્રિ ભોજન પણ હળવું લેવું. હવામાન ગરમ હોય ત્યારે બાળકો અને પાળેલા પ્રાણીઓને એકલા કારમાં છોડવાનું ટાળો, કારણ કે હીટ સ્ટ્રોક એ ગરમીની ઈજાનું સૌથી ગંભીર સ્વરૂપ છે અને તેની તબીબી કટોકટી ગણવામાં આવે છે.
તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં ઘણી બધી સ્વાસ્થ્યને લગતી રસપ્રદ વાતો કરી અને આપણે રોજિંદા જીવનમાં કઈ રીતે એનો ઉપયોગ કરી શકીએ અને કઈ રીતે તે ઉપયોગી થઈ શકે તેનો ખ્યાલ રાખવો એ આપણી નૈતિક જવાબદારી છે. એટલે જ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને જોતા રહો HealthTips.